Jamnagar શહેરના બચુનગર વિસ્તારમાં, જે નદીના પટ તરીકે ઓળખાય છે, ત્યાં રિવરફ્રન્ટ પ્રોજેક્ટના કામને લઈને ફરીથી દબાણ થતું હોવાની માહિતી સામે આવી છે. હાલમાં આ વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશન ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, પણ ફરીથી દબાણ થઈ રહ્યું હતું તેવી માહિતી મળતા જ મ્યુનિસિપલ કમિશનર ડીએન મોદી અને એરેસ્ટ વિભાગના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા હતા. અધિકારીઓએ સ્થળનું વિશ્લેષણ કર્યું હતું. નવા ઊભા થયેલા દબાણને તરત જ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. રિવરફ્રન્ટ પ્રોજેક્ટને લઈને હવે પાલિકા કડક મારમાં દેખાઈ રહી છે. ગેરકાયદેસર દબાણો એક પણ રીતે ચલાવવામાં આવી દેવાના નથી તેવા સંકેતો આપી રહી છે. Bureau report, Jamnagar.
Jamnagar શહેરના બચુનગર તરીકે અગાઉ ઓળખાતા વિસ્તાર, સર્વે નંબર 297, જે આપણે આજથી લગભગ 3-4 મહિના પહેલા એને તમામ દબાણોને દૂર કરાવ્યા હતા, એ વિસ્તારમાં ફરીથી ક્યાંક ક્યાંક દબાણો શરૂ થયાની મને માહિતી મળતા આજે જાત મુલાકાત લીધેલ છે અને જ્યાં નાનું મોટું કંઈ કન્સ્ટ્રક્શન રીડેવલપ કર્યું હશે કોઈએ, એને તોડી નાખવાની સૂચના આપેલ છે. એટલે એ કાર્યવાહી આજે કરવામાં આવેલ છે.